ઘરે આ ચાનો મસાલો બહુ જ સરસ થાય છે, તમે ટ્રાય કરજો અને વારંવાર બનાવશો. ચા સાથે સર્વ કરીએ છીએ. એ જ મસાલાથી મેં ચા બનાવી છે અને આદુ ન હોય ત્યારે આ મસાલો એની ગરજ સારે છે. શિયાળો આવી રહ્યો છે, શરૂ કરીએ ચાનો મસાલો. નમસ્તે મિત્રો, હું છું માયા દીપક. કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Maya Deepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોન પર ક્લિક કરશો તો ઓલ બટન આવશે અને એ દબાવવાથી મારા સંગીતના અને રસોઈના વિડીયો આપ સૌને પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. શિયાળો આવે અને ચા પીવાનું મન થાય, જે લોકો ચાના રસિયા હોય એના માટે તો બહુ સરસ કવિતા પણ છે. એ ફરી ક્યારેક પણ ચા બનાવતી વખતે આદું ઘરમાં ન હોય અને આપણે ઘરે બનાવેલો ચોખ્ખો ચાનો મસાલો હોય તો આદુની ગરજ સારી છે. અને બહુ સરળ ટીપ અને સરળ માપથી આ મસાલો તમે સરસ રીતે વાપરી શકો છો શિયાળામાં જ્યારે આદુ ન હોય ત્યારે. તો શરૂ કરીએ ચાનો મસાલો. ચાનો મસાલો બનાવવા માટે માપસર બધી વસ્તુઓ લેવાની છે. તો આ એક સ્કેલ લીધો છે, એના ઉપર હું આ વાટકી મૂકી દઉં છું, જેથી એ વાટકીનું વજન ત્રીસ ગ્રામ છે અને તમે એને જીરો જીરો પણ કરી શકો છો. વસ્તુ ઉમેરીશું. સૌથી પહેલાં દસ ગ્રામ મરી લઈએ છીએ, એટલે ટોટલ ચાલીસ થશે. ત્રીસ વાટકીનું માપ છે એટલે આપણે ઉમેરીએ છીએ. ચાલીસ ગ્રામ થઈ ગયા છે, એટલે તમારે દસ ગ્રામ મરી લેવાના છે. પાંચ ગ્રામ સૂંઠ લેવાની છે. અહીંયા ત્રીસ માપ છે એટલે અહીંયા પાંત્રીસ થશે. પાંચ ગ્રામ સૂંઠ પાવડર. તમારી પાસે સૂંઠ પાવડર ન હોય તો આખી સૂંઠ પણ તમે લઈ શકો છો. પંદર ગ્રામ ઇલાયચી લઈએ છીએ, પંદર ગ્રામ ઇલાયચી. પાંચ ગ્રામ આખા તજ લઈએ છીએ, એટલે પાંત્રીસ થઈ ગયા. એટલે મિત્રો, આ ટોટલ માપ જે આવ્યું એ હું જરા બોલી જાઉં છું કે દસ ગ્રામ સફેદ મરી, પાંચ ગ્રામ સૂંઠ, પંદર ગ્રામ ઇલાયચી અને પાંચ ગ્રામ તજ. આ બધાને મિક્સરમાં ક્રશ કરી લઈએ છીએ. હવે આ માપમાં મેં એક ગ્રામ ત્રીસ આપણું વાટકીનું માપ હતું એટલે એક ગ્રામ જાયફળ પાવડર લીધો છે. એ છેલ્લે વટાઈ જાય પછી ઉમેરવાનો છે, તો મિક્સરમાં હું ઉમેરી દઉં છું. આવી રીતે ચાળણી લીધી છે, એમાં જાયફળ પાવડર પણ ઉમેરી દઉં છું અને આપણે જે મસાલો ક્રશ કર્યો છે એ પણ ઉમેરી અને ચાળી લઈએ છીએ.
તો મિત્રો, રેડી છે આપણો આ ચાનો મસાલો અને બહુ જ સરસ થાય છે. ઘરનો ચોખ્ખો પણ હોય છે. અને આ બનાવ્યા પછી તમારા ટેસ્ટમાં જો તમને સૂંઠ પાવડર થોડું વધારે ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. કોઈ પણ મિશ્રણ તમને વધારે ભાવતું હોય, ઇલાયચી પાવડર કે જાયફળ, તો તમે ઉમેરી શકો છો. આ ફાઇન મિશ્રણ થયા પછી જોઈ લેવાનું. હવે સર્વ કરીએ. મિત્રો, આજની ટીપ, જ્યારે આપણે ઘી બનાવીએ છીએ અને એ ઘી ગાળી લીધા પછી એમાં જે તત્વો રહેલા છે એમાં થોડુંક પાણી ઉમેરવાનું, ગરમ પાણી ઉમેરી અને એનાથી તમે લોટ બાંધશો તો ચીકાશ પણ જતી રહેશે અને તમારે ભાખરીના લોટમાં મોયણની પણ જરૂર નહીં પડે. સરસ મજાનો ઘરે આ ચાનો મસાલો બહુ જ સરસ થાય છે. તમે ટ્રાય કરજો અને વારંવાર બનાવશો. અને હવે ચા સાથે સર્વ કરીએ છીએ. એ જ મસાલાથી મેં ચા બનાવી છે. આદુ ન હોય ત્યારે ફટાફટ તમે શિયાળામાં આ મસાલો નાખીને ચા બનાવી શકો છો અને લીલી ચા, પુદીનો તમારી ઉપરથી ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. બહુ સરસ થાય છે. તમે જરૂર ટ્રાય કરજો. મિત્રો, તમે આ વીડિયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.